અડાજણ વિસ્તારમાં આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શ્રી ઉમરા જૈન સંઘના સહયોગથી જૈનિક દ્વારા આયોજિત વિઝન જીન શાસનનો ગ્રાન્ડ ફિનાલે યોજવામાં આવ્યો હતો, જેની અંદર ત્રણ શહેરના વિદ્યાર્થીઓ વિજેતા થયા છે. આશરે એક વર્ષથીની કડી મહેનત બાદ આ ગ્રેન્ડ ફિનાલે સુરત શહેરમાં યોજાયો છે. આ કાર્યક્રમ પૂજ્ય શાસ્ત્રનિષ્ઠ પંડિત પ્રવર શ્રી ત્રિલોકય મંડન વિજયજી મહારાજ સાહેબજીની સાનિધ્યમાં યોજાયો હતો. આ ગ્રેન્ડ ફિનાલેમાં પ્રથમ સ્થાને શિક્ષા જૈન, જે હૈદરાબાદથી છે, બીજા સ્થાને મેહુલ જૈન, જે બેંગ્લોરથી છે અને ત્રીજા સ્થાને સંયમ શાહ, જે સુરત શહેરના રહેવાસી છે. આ તમામ વિદ્યાર્થીઓએ જૈન ધર્મની નવી પેઢી, સમાજ, સાહિત્ય અને શિક્ષણ પ્રણાલી ઉપર પોતાની વાત રજૂ કરી હતી.
મારા મતે આ એક ઐતિહાસિક પગલું છે. છેલ્લી સદીના જીન શાસનનું આ એક મહત્વપૂર્ણ પગલું છે, કેમ કે આટલી યુવા શક્તિ ક્યારેય ભેગી થઈ હોય અને એમને પોતાના વિચારો આટલા ઉચ્ચ સ્તરે પહોંચાડવાની મહેનત કરી હોય એવું આ પહેલી વખત બની રહ્યું છે. તો અમારા સમગ્ર શાસન માટે આ એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણનો શિલાન્યાસ છે.
જી, આજે લીગલ સેલનું પણ ઉદ્ઘાટન થયું છે. શું છે આ લીગલ સેલને કેટલું મહત્વપૂર્ણ અને બેનિફિટ રહેશે?
ઘણા નિર્દોષ જૈનો કાનૂની જાણકારીના અભાવને લીધે કોઈને કોઈ અવ્યવસ્થામાં ફસાઈ જતા હોય છે અને એ લોકો એ વખતે ડરને લીધે ચૂપ થઈ જાય છે અને સહન કરે છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સમગ્ર જૈન શાસન એમની પડખે ઊભું રહે અને એક પણ જૈન એ ક્યારે પણ જાણકારીના અભાવમાં કશું સહન ન કરે અને ચૂપ ન રહેવું પડે અને એક તાકાત, આત્મવિશ્વાસ સાથે એ બધા સામે ઊભો રહી શકે.
આ એક બુક પણ લોન્ચ થઈ છે, શું કહેશો એ બાબતે?
બુક એવી છે કે 15 મુખ્ય જે જૈન શાસનની સમસ્યાઓ છે એના વિશે અમે વિશેષજ્ઞો પાસે પોડકાસ્ટ કરાવ્યા છે અને એ પોડકાસ્ટ આખા વિશ્વમાં પ્રસરે એના માટે એની બુક તૈયાર કરાવી છે કે જેથી લોકોએ 15 સમસ્યા, એના સમાધાન, એના વિશે પૂરતું માર્ગદર્શન મેળવી શકે.
મોટી સંખ્યામાં યંગ માઇન્ડ, યુવાનો આજે એકઠા થયા છે ને શું કહેશો, એ લોકોને કેવી રીતે માર્ગદર્શન આપશો?
આ તો એક બીજ હતું, એ બીજ આટલું મોટું વૃક્ષ બની જશે એ તો કદાચ કોઈને કલ્પનામાં નહીં હતું, પણ આજે જ્યારે આ થઈ રહ્યું છે ત્યારે આખું શાસન આજે નજર માંડીને બેઠું છે. સુરત એ આજે કદાચ આખા શાસન માટે કેન્દ્રસ્થાન બની ગયું છે વિચારોનું, અને આ ખાલી માત્ર વિચારો નથી, ભવિષ્યનો નકશો છે એટલું નક્કી છે.
જી, છેલ્લો એ પ્રશ્ન હશે કે આ એક પ્રથમ પ્રયાસ છે, ભવિષ્યમાં કેવા આટલા બધા પ્રયાસ થવા જોઈએ? એ બી એક યંગ માઇન્ડ જ્યારે આ પ્રકારના કાર્યક્રમો હેન્ડલ, તો એ લોકોનું માઇન્ડ ડેવલપ થાય છે, બધી જે નશીલ પદાર્થો છે એનાથી દૂર રહેવાનું એક માર્ગદર્શન આ કાર્યક્રમ થકી મળે છે, શું કહેશો?
જ્યારે કંઈ પણ સારું કરીએ છીએ ને ત્યારે ખરાબ આપોઆપ છૂટી જતું હોય છે. પ્રભુ વીરે એટલું જ કીધું છે, ખરાબ પર ધ્યાન ન આપો, ધ્યાન સારા પર આપો, સારું ધ્યાન ખરાબને આપોઆપ છોડી દેશે. તો માત્ર એટલું કહેવાનું આખામાં કે જ્યારે એ લોકો શાસન માટે વિચારશે, આત્મા માટે વિચારશે, ત્યારે આપોઆપ સૃષ્ટિ માટેનો પણ કલ્યાણનો માર્ગ એ લોકો જ ખોલવાના છે. અને આજે કદાચ સૃષ્ટિમાં પ્રેમ, પવિત્રતા અને પ્રસન્નતા પથરાય એના માટે થઈ અને એક મહત્વપૂર્ણ કદમ ઉપાડી ચૂક્યા છે.
देखिए, ये पहली बार ऐसा प्रोग्राम ये सूरत में किया गया। पहले तो मैं सैल्यूट देता हूँ, एक तो मैं बताऊंगा, मैं एक सोल्जर हूँ और इसलिए मैं सैल्यूट देता हूँ हमारा जो गिरिराज, जो हमारे यहाँ पर जो पंडित थे, महाराज है, जिन्होंने इसको ऑर्गेनाइज किए, उनको मैं सैल्यूट देता हूँ। और ये 8 महीना हुआ, 1100 पार्टिसिपेंट्स इसमें सिलेक्ट किए गए थे। 1100 में से उनको छांटते छांटते 8 रह गए, आज उनका फाइनल हो रहा है। सब्जेक्ट बहुत है जैनिज्म के ऊपर, जिसके ऊपर ये अभी 8 में से 3 जो फाइनलिस्ट है, फर्स्ट सेकंड थर्ड, उनको सिलेक्ट किया जाएगा, वो अलग चीज़ है। लेकिन ये जो पहला जो जैनिज्म के ऊपर जिनासन का ये व्यवस्था किया गया और ये यहाँ पर सूरत में किया गया, पहला तो सूरत को मैं बधाई देता हूँ और जो टीम बनाया गया है, बॉम्बे से आए हैं, सूरत के लोग इसमें इन्वॉल्व हैं, उनको मैं बधाई देता हूँ। इसका इफेक्ट जो पड़ेगा ये पूरे भारत में नहीं, ये कंप्लीट वर्ल्ड में पड़ेगा, क्योंकि जैनिज्म आप सिर्फ भारत में मत देखिए, ठीक है भारत में जैनिज्म ज़्यादा है, लेकिन वर्ल्ड में सब जगह पर है। आप अमेरिका में देखेंगे, यंग जैन्स ऑफ अमेरिका, ये बहुत प्रसिद्ध है और आप मत सोचिए कि इसका इफेक्ट सब जगह नहीं पड़ेगा। और बात हो रहा था कि जैनिज्म जो है हमारा जो पॉपुलेशन है ये ड्विंडल करने जा रहा है। 1.2% उनका प्रोडक्शन रेट होता है, जिसको कि वो चाहते हैं 2.1, मैं तो चाहता हूं कि 4.1 में जाना चाहिए, क्योंकि जैनिज्म जो है आप देखें in comparison to Buddhism, Buddhism बढ़ता रहता है, हमारा जैनिज्म जो है वो घटता रहता है। वजह कुछ तो है, लेकिन उसको देखना पड़ेगा। सिर्फ आपको प्रोडक्शन के ऊपर नहीं, आपको इसका जो शैली है, जो व्यवहार, जो एजुकेशन है और जो जिस तरीके से धर्म है, सबसे बड़ा धर्म हमारा दुनिया में जैन धर्म है।